ભુજમાં ત્રણ મેડિકલ સ્ટોર્સ પર દવાઓના ગેરકાયદેસર વેચાણનો પર્દાફાશ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. તારીખ નવ સાત પચીસના રોજ ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક તથા મુખ્ય પોલીસ અધિકારીના આદેશ મુજબ પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોર્સ પરથી વેચાતી એવી દવાઓ જેનો ઉપયોગ નશા માટે થતો હોય તેના વિરુદ્ધ સ્ટેટ વાઇડ ચેકિંગ અભિયાન હાથ ધરાયું. આ સૂચના હેઠળ ભુજ શહેરમાં વિવિધ મેડિકલ સ્ટોર્સ પર તપાસ કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન નીચેના ત્રણ મેડિકલ સ્ટોર્સમાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી. Geeta Medical and General Stores, railway ફાટક નજીક, ભુજ; સનમ મેડિકલ્સ, અમીનગર, સંજોગનગર ત્રણ રસ્તા, ભુજ અને જલારામ કેમિસ્ટ, ખાવડા રોડ, ભુજ. આ સ્ટોર્સમાં શિડ્યુલ એચ તથા જી હેઠળ આવતી દવાઓ પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતી હોવાનું બહાર આવ્યું છે. વધુમાં ડોક્ટરના નોટિંગ સહિતના જરૂરી રેકોર્ડ પણ ન રાખતા હોય તેમ જણાયું છે. પ્રાથમિક તપાસમાં નશાખોરો માટે ઉપયોગમાં લેવાતી દવાઓની સગવડતા મેડિકલ સ્ટોર્સ મારફતે જ થતા હોવાની દિશામાં પોલીસ શક્યતાઓનું મૂલ્યાંકન કરી રહી છે. ઉપરોક્ત ત્રણેય મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.